ડીસા તાલુકાના ઝાબડીયા ગામે ક્ષત્રિય સમાજના લોકોએ પરસોત્તમભાઈ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો અને પરસોત્તમભાઈ રૂપાલાની ટીકીટ રદ નહીં કરાય તો સરકાર સામે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. ગુજરાતમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજે ભારે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે વિરોધનો સૂર હવે પાટણ લોકસભા વિસ્તાર અને ડીસા તાલુકાના ઝાબડીયા ગામે પણ પહોંચ્યો છે. આજરોજ પાટણ લોકસભાના ડીસા તાલુકાના ઝાબડીયા ગામમાં મહાકાળી માતાજીના મંદિરે ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થયા હતા અને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે પરસોત્તમભાઈ રૂપાલાએ કરેલ ખરાબ ટિપ્પણીને લઈને વિરોધ દર્શાવ્યો હતો. આ બેઠકમાં ઝાબડીયા ગામના પૂર્વ સરપંચ ઝબ્બરસિંહ ઠાકોર, પૂર્વ સરપંચ થાનાજી તેમજ ક્ષત્રિય આગેવાનોમાં સોલંકી રમેશસિંહ, સોલંકી રામસિંહ, પંચાયત સદસ્ય બચુજી, ઠાકોર વાઘજી, ઠાકોર બાસ્કુજી, ઠાકોર મથુરજી સહિત તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક અંગે ઝાબડીયા ગામના પૂર્વ સરપંચ ઝબ્બરસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે જો ભાજપ પક્ષ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો આ ભાજપની તાનાશાહી છે અને ભાજપે ગુજરાતમાં દબદબો રાખવો હશે તો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવી જ પડશે અને જો ટિકિટ નહીં કાપે તો આગામી સમયમાં સરકાર સામે આંદોલન કરવું પડે તો પણ તમામ ક્ષત્રિય સમાજના અને અઢારે આલમના લોકો સાથે મળી આંદોલન કરશે.
ક્ષત્રિય એકતા જિંદાબાદ, ક્ષત્રિય એકતા જિંદાબાદ, ક્ષત્રિય એકતા જિંદાબાદ. ભાજપ તેરી, ભાજપ તેરી તાનાશાહી, રૂપાલા રૂપાલા મુર્દાબાદ.